કરી કથા સત્સંગ કરીશું. તો પ્રાર્થનામાં કરતા સ્તુતિ આપણે બધા સાથે બોલીશું. ઓમ પ્રથમ પ્રણામ ધામજીનું સકલ પરા પર સરલે જાકી સપ્ત વ્યક્ત બ્રહ્માંડ સકલ ધર જય જય. સનાતન સર્વ વિનાશ વિલાસિત વિવિધ લોક ચતુર્દશ ફંદ ફન ચરણ સુધા ઘન વિવિધ ભટ ગુણ ગ્રંથ વૃંદ વિધિ અલગ ઉદા રણ અગણિત ઇન્દ કટાક્ષ પક્ષ વસુ કર્મા અલંગ સલંગ એક તાત આશકો જાણે ન મરમા હંસ નિવાસન ધામ ધણી તુમ પુરુષ નમો નમો નિર્વાણ પ્રાણપતિ સકલ સમાધન પ્રકૃતિ વિનોદન પુરુષ પલક મે પલક ઉપાસક આન ગણપતિ દેવ કુશલ શાંતિ આશક ભગવતી દેવ સકલ ઓ તુમ કૈવલ સ્વામી અલકુત અલંગ પુર પુરુષ જય કંદ કાર્ય પરા પર કોટી પુરની પર મંગલ પર સંભારે શરણ
બસ મૂકી દે. હવે ચેક હવે ચેક કરી લો.
તમે પાત્ર હો વિવિધ ભટ ગુણ કામ સતાપ અન્ન બિન ગતિ અર્થ બોધ સુપસાર કહે સુરવર કરમે કહો સંશય ભવમાં. આદ્ય સક્રત સ્વરાજ કરુણેશ કૈવલ કરતા કી, શ્રી કૃષ્ણ સ્વામી મહારાજ કી, પરમ ગુરુ શ્રીમદ કરુણાસાગર મહારાજ કી, દ્વિતીય કયાચાર્ય નારદાજી મહારાજ કી, તૃતીય કયાચાર્ય બળદેવદાસજી મહારાજ કી, ચતુર્થ કયાચાર્ય ભગવાનદાસજી મહારાજ કી, પંચમ કયાચાર્ય પ્રાગદાસજી મહારાજ કી, ષષ્ઠમ કયાચાર્ય શીતલદાસજી મહારાજ કી, સપ્તમ કયાચાર્ય જગત ગુરુ શ્રી અવિચલ દેવાચાર્ય મહારાજ કી, શ્રી સબ સંતન કી, શ્રી સબ દેવન કી, શ્રી જ્ઞાન સંપ્રદાય કી, શ્રી ગુરુગાદી સારસા કી, શ્રી કૈવલ ધામ કી, શ્રી કથા સત્સંગ પ્રારંભ કા સત કૈવલ સાહેબ, સત કૈવલ સાહેબ, સત કૈવલ સાહેબ. કૈવલમ ચિદેનમ લવેનમ દ્વયમ વિઘન્નમ લગોયમ અમોહમ અમસ્તુ નિરાલંબ નાણાયમ અહમ વણેયમ નયેતિ નરેયમ પ્રણાયમ પરંતુ જપેનમ જપાયમ કાયમ નમયાયમ મનાતીત મગોયમ સ્વયં તમ સમસ્તુ જહાનમ દાતા તેયન્નમ વિસન્નમ વિનય તે કરાતિ વિવર્જિત વસ્તુ વિધિ વૈ વેદંતમ વસંતે ન સંતમ ગુણાતિ સનાતન તેનાતમ અનંતુ અગાધમ બહોદમ લહેતમ મહાતમ ગુણેહં તેહં નમામિ નમસ્તુ. શ્રીમદ કરુણા સાગર કૈવલ ધામ કી જય. જગત ગુરુ શ્રી અવિચલ દેવાચાર્યજી મહારાજ કી જય. સતકૈવલ સાહેબ, સતકૈવલ સાહેબ. આજે આપણો લઘુ પારાયણનો બીજો દિવસ અને લઘુ પારાયણની અંદર આપણે સવારે પ્રભાત ફેરી કરી, પંચોપચાર વિધિથી પૂજન કર્યું અને પ્રાતઃકાલ ઉપાસના પણ કરી. હવે આપણો કથા સત્સંગ શરૂ થશે. તો અહીંયા સાઠંબા વિભાગના બાયડ તાલુકાના ભુડાસણ ગામે કૈવલ ધામવાસી પટેલ જેઠીબેન જીવાભાઈના કૈવલ ધામવાસ નિમિત્તે બીજી બધી ક્રિયાઓ ન કરતો લઘુનેમી પારાયણનું આયોજન કર્યું છે. ધન્યવાદ. એમના દીકરા પ્રમોદભાઈ તથા કૈવલધામવાસી વિષ્ણુભાઈ, પ્રમોદભાઈના ધર્મપત્ની મંજુલાબેન, વિષ્ણુભાઈના ધર્મપત્ની પુષ્પાબેન, એમના દીકરા નિમેશભાઈ તથા એમના ધર્મપત્ની દેવિકાબેન, એમનો પુત્ર ગુરુ તથા વિષ્ણુભાઈના દીકરા મહેશભાઈ તથા એમના ધર્મપત્ની વિલાસબેન, એમની દીકરી પ્રાચી, એમનો દીકરો કૃતાર્થ, સાથે સાથે કૈવલધામવાસી જેઠીબેનની દીકરીઓ કમુબેન ચિમનલાલ, તારાબેન, કૈલાસબેન, એમની પૌત્રીઓ રેણુકાબેન અને પ્રીતિબેન, આ બધાએ પરિવારની એક ભાવના, સગા સંબંધીઓની ભાવના, ગામના ભક્તોની ભાવના અને ગુરુ ગાદીની આજ્ઞા, ગુરુ ગાદીની આઠ પ્રકારની જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે, પ્રવૃત્તિઓમાંની આ લઘુ નેમી પારાયણિક પ્રવૃત્તિ છે, એક નિમિત્ત છે. કારણ કે નિમિત્ત સિવાય તો મોતે આવતું નથી. એટલે આખા પરિવારને, એમના દીકરાઓને, એમના પરિવારને, એમની ધર્મપત્નીઓ, એમના દીકરાઓ બધાને હું તમારા બધા વતીથી પરમ ગુરુને પ્રાર્થના કરું કે પરમ ગુરુ એમને સુખી રાખે, સમૃદ્ધ રાખે, પરમ ગુરુ પ્રત્યે આવો ભાવ કાયમ એમનો જાગ્રત રહે અને કાયમ માટે અખંડ સુખ મળે એવી પ્રાર્થના સાથે સતકેવલ સાહેબ સતકેવલ. તો રાત્રે પણ મેં વાત કરી હતી કે ભલે લઘુ પારાયણની અંદર આપણને લઘુ પારાયણ કરવાથી શું ફાયદો થાય? તો ફાયદો એ થાય કે આપણું તો ભજન થાય, સાથે સાથે આપણા સગા આવ્યા હોય, સંબંધીઓ આવ્યા હોય, એ બધાને પણ આ જ્ઞાનનો લાભ મળે. કદાચ કોઈનો પૂર્વજન્મનું પુણ્ય હોય તો ચોક્કસ એના અંદરના જ્ઞાન ચક્ષુ કહેવાય. આપણો ઓખો બે પ્રકારની છે, એક અંદરની ઓખો અને એક બહારની ઓખો. બહારની ઓખોથી આપણને જે દેખાય છે બધું એક દાડો નાશ થવાનું છે, અને અંદરની આંખો દ્વારા જે દેખાય સર્જનહાર દેખાય, સર્જનહારનું ભજન થાય. અરે જે ઘેરથી આવે છે ઘર આપણને દેખાય તો ચોક્કસ આપણી દ્રષ્ટિ, આપણી નૂરતા, આપણી સુરતા ત્યાં જોડાય અને સર્જનહારનું ભજન થાય. ઘણા પ્રતિવાદીઓ પ્રશ્નો કરતા હોય છે, પ્રશ્નો કરવો જ જોવો. હું તો કહું કે તમે આ કૈવલનું ભજન કરવાનું કહો છો, તો અમે રોમનું ભજન કરીએ છીએ, કોઈ કે ભગવાનનું ભજન કરીએ છીએ, કોઈ કહે છે અમે ગાયત્રી માતાનું ભજન કરીએ છીએ, કોઈ વળી સ્વાધ્યાય પરિવારમાં હોય તો કે યોગેશ્વર ભગવાનનું ભજન કરીએ છીએ. પાછું મહાપુરુષે કહી દીધું કે હરિ તારો હજાર નોમ, ગમે તે નોમ દેવું તો એવો વાંધો આવશે નહીં. પણ અહીંયા પરમ ગુરુ શું કહી રહ્યા છે કે ભાઈ હરિ તારો હજાર નામ બરાબર, પણ તું જેનું નામ દઈશ એ જ સોંપશે. ખ્યાલ આવે? જેનું નામ આપણે દઈએ એ જ સોંપરે. પરમ ગુરુ કહે સર્જનાર કૈવલ કરતાનું તું નામ દઈશ તો કૈવલ કરતા સોંપશે. કૃષ્ણ ભગવાનનું ભજન કરીશ યા યોગેશ્વર ભગવાનનું ભજન કરીશ તો ચો જવાય? વૈકુંઠ જવાય. કારણ કૃષ્ણ ભગવાન એ વિષ્ણુ ભગવાનના અવતારી છે, અવતારી પુરુષ. સર્જનાર ન્યારા છે. સર્જનારે આ તમામ દેવો, દાનવો, માનવો, ચોરાશી લાખ પ્રકારના ઘાટો, આ પિંડ, આ બ્રહ્માંડ, આ બધાની રચના એક જ સર્જનારે કરેલી છે. તમે કોઈકનું પૂછ્યો કે ભાઈ આ બધું કઈ રીતના બન્યું છે, તમને કોઈ જગ્યાએ એનો જવાબ નહીં મળે. મેં ઘણા લોકોને પૂછ્યું છે કે ભાઈ આ બધી રચના કઈ રીતના થઈ, તો એક ભાઈએ મને કહ્યું કે ઓટોમેટિક થઈ. પાછું દ્રષ્ટાંત આપ્યું કે પેલા કોમ્પ્યુટરમાં ઓટોમેટિક નહીં થતું હતું, એ મેં સર્જનારે ઓટોમેટિક રચના કરી છે. પણ ના, કોમ્પ્યુટરમાં એમનામાં કોઈક ડેટા એમાં નાખનાર હોય તો જ કોમ્પ્યુટરમાં ઓટોમેટિક થાય. એમ સર્જનારે પણ આ સૃષ્ટિ રચી છે તો સર્જનારે મૂળમાં ડેટા નાખેલો છે. કયો ડેટા આ ખબર નથી. સર્જનારને જ્યારે સૃષ્ટિ રચવાનો ભાવ પેદા થયો એટલે સૃષ્ટિના સર્જનારે પોતાના શુદ્ધ સત સંકલ્પ અરૂપ ચોરાશી તત્વો બનાવ્યા અને અરૂપ ચોરાશી તત્વોનું જુદા જુદા પ્રમાણમાં મિશ્રણ કર્યું. હવે અરૂપ તત્વોમાં બે જ તત્વો મિશ્રણ થાય એટલે સ્વરૂપવાળી વસ્તુ બની જાય, બનાવવા ના આવવી પડે.
પરમગુરુ કહી રહ્યા છે કે તમને હું દ્રષ્ટાંત સાથે, પ્રમાણ સાથે, સિદ્ધાંત સાથે, અનુમાન સાથે, અનુભવ સાથે હું તમને સમજાવું. માનો કે આપણને ઠંડી લાગે છે કે નહીં લાગતી? તો આ શીત નામનું તત્વ છે. અને પવન, વાયુ. આવું પવન દેખાય છે? ના. ઠંડી દેખાય છે? ના. પવન એ અનુભવાય અને ઠંડી એ અનુભવાય, એનો અનુભવ થાય, પણ એ બે તત્વો દેખાતો નથી. પણ શીત તત્વ અને વાયુ તત્વ, આ બે તત્વો ભેગા થાય એટલે તરત પાણી બની જાય. આ રચના સર્જનારે તત્વોની અંદર મૂકેલી છે. એમ સર્જનારે ચોરાશી લાખ પ્રકારના ઘાટો બનાવવા માટે અઢાર લાખ પ્રકારનો અંકુર બીજ અને છાસઠ લાખ પ્રકારનો બિંદુ બીજ બનાવ્યો છે. સર્જનારે શું કર્યું કે ચોરાશી લાખ પ્રકારના ચોરાશી તત્વો જે હતા એ ચોરાશી તત્વોમાંથી જુદા જુદા પ્રમાણમાં મિશ્રણ કર્યું. આપણા બધાની અંદર ચોરાશી તત્વો છે, નથી એવું નહીં, પણ ફરક શું છે કે ભાઈ પુરુષોની અંદર પુરુષના ભાગ આઠ મૂક્યા અને સ્ત્રીના પુરુષ અને પ્રકૃતિ બે તત્વો છે, પ્રકૃતિ તત્વના બે ભાગ મૂક્યા. સર્જનારની આ ગોઠવણી. બાકીના તત્વોના પા પા ભાગ મૂક્યા અને એના સિવાયના બાકીના તત્વો છે એનો અણુ અણુ મૂક્યો. પણ દરેક ઘાટ જે બન્યા છે એની અંદર ચોરાશી તત્વો સર્જનારે મૂકેલો છે. માનવ ઘાટની અંદર પૃથ્વી તત્વનો આખો ભાગ, બાકીનો તત્વોનો પા પા ભાગ. એટલે માનવ છે એ પૃથ્વી ઉપર રહી શકે. એ જ રીતના માછલી માટે જળ તત્વનો આખો ભાગ, બાકીના પા પા ભાગ મૂક્યા. એટલે માછલી ક્યાં રહી શકે? પાણીમાં રહી શકે, એ પૃથ્વી ઉપર ના રહી શકે. પંખીઓ આકાશમાં રહી શકે, કેમ? તો એમના આકાશ તત્વનો આખો ભાગ મૂક્યો, બાકીના બીજા બધા પા પા ભાગ મૂક્યા. આ તો હું દ્રષ્ટાંત આપું છું કે સર્જનારે આ રીતના ચોરાશી લાખ પ્રકારના દરેક ઘાટો માટે જુદા જુદા પ્રકારના તત્વોનું મિશ્રણ કર્યું. અને એ સર્જનારને ખબર છે, મને તમને ખબર નથી કે કયું તત્વ કયો મિશ્રણ કરશું તો શું થશે, કેવું પાકશે, કેટલું પાકશે. કોબા માટે અંકુર બીજ બનાવ્યું તો અંકુર બીજમાં એવી ગોઠવણી કરી દીધી કે એ અંકુરમાંથી જ ઓબો પેદા થાય અને એ ઓબાના કેરી જ આવે અને કેરી કાચી હોય ત્યાં સુધી ખાટી હોય અને પાકે એટલે ગળી બની જાય. કેવી અજબ કલા કરે. પણ એવું બને ખરું કે આપણે લેબડો વાઈએ ને કેરીઓ આવે?
શક્ય જ નથી. લેબડો વાવો તો લીંબુડી આવે, ઓબો વાવો તો કેરી આવે, લીંબુડી વાવો તો લીંબુ આવે, ટામેટા વાવો તો ટામેટું જ આવે, મરચો વાવો તો મરચું જ આવે. પૃથ્વી એક, પાણી એક, છાણ ખાતર એક, વાતાવરણ એક, પણ મરચું વાવો તો તીખું, ટામેટું વાવો તો ખટમીઠું, શેરડી વાવો તો ગળ્યું લાગે. છ પ્રકારના સ્વાદની વનસ્પતિ સર્જનારે આ અંકુર બીજની અંદર ગોઠવેલી છે. તમામ અનાજ, કઠોળ, તેલીબિયા, વૃક્ષ જાતિ, વેલ જાતિ, ફ્રૂટ જાતિ, બધી જ સર્જનારે અઢાર લાખ પ્રકારની વનસ્પતિ પશુ, પંખી, કીટ પતંગનો ખોરાક બનાવી છે. એ જ વનસ્પતિમાં આ શરીર માટેનું મેડિકલ એટલે દવાઓ પણ વનસ્પતિમાં જ મૂકેલી. આ મેડિકલ દવાઓ બને છે એ ક્યાંથી બને છે? વનસ્પતિમાંથી જ બને છે. પણ એનો અર્ક લેવામાં આવે એટલે તમને ઝડપી અસર કરે, પણ સીધે સીધા વનસ્પતિનો ઉપયોગ કરો તો ધીમા ધીમા અસર. આવી અજાયબી વાળી રચના જેને કરી છે એ રચના રચયિતાને આપણે જાણતા નથી. એટલે પરમ ગુરુએ કહ્યું કે ભૂલ પડી સબ અંશ કો, કોણ મમ કોણ કિરતાર, ભવતારણ કે કારણે આ પ્રગટ્યો મનુષ્ય અવતાર. પરમ ગુરુ કહી રહ્યા છે. વાતે સાચી છે. વિશાળ દ્રષ્ટિથી વિચારો, હું કોણ? આપણે બધા કહેવાય હું અરવિંદભાઈ, હું રમણભાઈ, હું મોહનભાઈ. આપણા શરીરને કહીએ, પણ શરીર તો જડ છે, નાશવંત છે, એક દિવસ શરીર પડી જવા. તો જે શાશ્વત મુદ્દો છે એ કોણ? તો હું કોણ? હું સૃષ્ટિના સર્જનારનો એક અંશ. અંશનો અર્થ શું થાય? ભાગ. ગોળનો રવો હોય એમાંથી એક કોકરી તમે જુદી પાડો તો એ ગોળના કોકરા, ગોળની જે કોકરી હોય એને શું કહેવાય? ગોળના રવાનો એક અંશ કહેવાય. હવે તમે આ અંશને જુઓ, ગોળની કોકરીને જુઓ તો રવો કેવો છે એ ખબર પડે કે ના પડે? એમ આ સર્જનાનો અંશ છે એને આપણે ઓળખીએ તો સર્જનાની ઓળખાણ થાય કે ના થાય? તો હું કોણ? હું સૃષ્ટિના સર્જનાનો એક અંશ છું. આવ્યો ક્યાંથી? સર્જનાનો અંશ છે એટલે એ સર્જનાના ધામમાંથી જ આવે, બીજા ક્યાંયથી આવી શકે નહીં, કારણ કે સર્જનાનો એક ભાગ છે. એટલે બીજા પ્રશ્નનો જવાબ એવો થાય કે હું આવ્યો ક્યાંથી? તો હું સર્જનારના ધામમાંથી આવ્યો, સર્જનારે મને મોકલ્યો છે. જગતની અંદર સ્થિતિ કેવી બની ગઈ છે?
ક શબ્દ જુઓ કેવા ચાલે છે. કારણ બધા શરીરનો જે સંચાલક છે એને આત્મા કહે છે અને જે સર્જનાર છે એ પરમાત્મા. પરમ ગુરુ શું કહી રહ્યા છે કે જે શરીરનો સંચાલક છે એ આત્મા અને પરમાત્મા નથી. અહીંયા પ્રતિવાદીઓનો પ્રશ્ન થશે. નાકની દોડીથી તે નાભી સુધીનો ઓહંગ પ્રણવ છે. જે પ્રણવ છે એ ઓહંગ પ્રણવ છે અને આ ઓહંગ પ્રણવ છે એ ચલાયમાન થયો એટલે મહાપુરુષે એને આત્મા કહ્યો. અને નાકની દોડીથી તે બ્રહ્મ સુધી સર્જનારનો જે પ્રકાશ, જેને બ્રહ્મ કહેવાય, જે સર્વવ્યાપક આ સોહંગ પ્રણવ છે એને પરમાત્મા કહ્યો. અને સર્જનહાર તો આ આત્મા અને પરમાત્મા સ્વરૂપ જે ઓહંગ અને સોહંગ પ્રણવ છે એનાથી ન્યારા છે. સર્જનહારના અંશની દ્રષ્ટિ આ સોહંગ પ્રણવ ઉપર પડી એટલે આ કરંટ ચાલુ થયો અને સોહંગ પ્રણવ ઉપર જે કરંટ આવ્યો એ કરંટ નાકની દોરીથી જે ઓહંગ ઉપર પડ્યો એટલે ઓહંગ પ્રણવ ચલાયમાન થયો. અને ઓહંગ પ્રણવ ચલાયમાન થયો એટલે બે અક્ષર પહેલા પેદા થયા. કયા? હું આ, હું આ. થાય છે કે નહીં થતું? બાળક જેવું જન્મ એવું શું બોલે છે? હું આ, હું આ બોલે છે કે નહીં બોલે? આ ઓહંગ અને સોહંગ પ્રણવ ચલાયમાન થયું એટલે બોલે. અને જો આ ઉવા ઉવા શરૂ થયું એટલે એની ક્રિયા ચાલુ થઈ. ક્રિયા ચાલુ થઈ એટલે કર્મ ચાલુ થયો. કર્મ ચાલુ થયો એટલે કર્મ જે આ કરંટથી જે ક્રિયા અંશ કરવા લાગ્યો શરીરના માધ્યમથી, એટલે એ બધો કર્મ એ કરંટ દ્વારા અંશની અંદર લખાવા મળ્યો. હવે લખાવા મળે એટલે એ ભોગવવો પડે. બધાને સમજણ પડે છે કે નહીં પડતી? હજી એક દ્રષ્ટાંત આપીને સમજાવું તમને, આમ ફિટ થઈ જાય એવું સમજાય. આપણા આ લાઈટ બરસ શાના કારણે? સબ સ્ટેશન છે ત્યાં પાવર પેદા થાય છે અને એ પાવર વાયર દ્વારા ટ્રાન્સફોર્મરમાં આવે છે અને ટ્રાન્સફોર્મરમાંથી આપણા ઘેર આવે છે અને ઘેર આવે એટલે મીટર તો બધા લાગેલો જ હોય. અહીંયા જે મેઇન સબ સ્ટેશન એ સમજી લો સર્જનહાર, અને ગામે ગામ જે ટ્રાન્સફોર્મર છે એ સમજી લો સર્જનહારનો એક અંશ. અને ટ્રાન્સફોર્મરથી પેલો સોહંગ પ્રણવ, જો વાયરિંગ કરેલું છે, સોહંગ પ્રણવ છે ગોઠવેલો છે, આખા વિશ્વમાં સર્વવ્યાપક. અને એ સોહંગ પ્રણવ દ્વારા અંદરનો નાકની ડોળીથી અંદરનો જે પ્રણવ છે, આપણા સર્જનના અંશનો કરંટ સોહંગ પ્રણવ ઉપર આવે અને સોહંગમાંથી ઓહંગ પ્રણવમાં આવે. ઓહંગ પ્રણવમાં આવે એટલે શરીરના સાત ચક્રો, બોતેર હજાર નાડીઓ, દસ ઇન્દ્રિયો, ત્રણ ગુણ, ત્રણ ગણ, આ ચોરાશી તત્વો બધું એ ચલાયમાન થાય. અને આ કરંટ આવે એટલે હું આ હું આથી મોડીને બાવન અક્ષરો સર્જનારે ગોઠવેલા છે. અને બાવન અક્ષરોના સમૂહથી શબ્દ બન્યો અને શબ્દના કારણે આપણે બધા એકબીજાના બોલવાથી વ્યવહારો ચાલુ કરીએ છીએ. અને જેટલાથી બોલવાનું શરૂ થયું, જેટલાથી આ કરંટ આવ્યો, એટલે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, નચિત, આ અંતસ્કરણો કામ કરવા લાગ્યો, દસ ઇન્દ્રિયો કામ કરવા લાગી. આ સ્થિતિનું નિર્માણ થયું. અને આપણે બોલવા, જો કરંટ આવે તાણે ચોક પડીએ તાણે ગોળો ચાલુ થાય, અને ગોળો ચાલુ થાય પંખો ચાલુ થાય, અને જેવો ગોળો ચાલુ થાય પંખો ચાલુ થાય એટલે એના યુનિટ ચાલુ થઈ જાય. એમ અહીંયા આ કરંટ આવ્યો અને આપણે જે ક્રિયાઓ કરવા લાગ્યા, હવે એ ક્રિયામાં તમે માનો કે સારી ક્રિયા કરો, ખોટી કરો, ચોરી કરો, સત્સંગ કરાવો, અરે આખું ગોમ જમાડી દો, આ બધી ક્રિયાઓ કહેવાય. પણ આ ક્રિયાઓ શરૂ ક્યારે થઈ? સર્જનહારના અંશના કરંટથી આપણી જ્યારે બોલવાની ક્રિયા ચાલુ થઈ એટલેથી સર્જનહારે સત્તા આપી દીધેલી ભાઈ એ અંશ તારે જેવો કર્મ કરવો એવો કર. અને રાત્રે મેં કર્મની કથા કરી હતી. એટલે જેટલાથી આ કરંટ શરૂ થયો એટલાથી કર્મ થવા લાગ્યો, અને જે કર્મ થયો એ અંશરૂપી જે મીટર છે એમાં લખાઈ ગયો. હવે લખાઈ જાય છે એટલે એ કર્મ બધાને ભોગવવો પડે. કારણ કે મીટરનું બિલ તો આપણે ચૂકવવું જ પડે. એટલે સર્જનાર આપણી જોડેથી બિલ ચૂકવવું છે કે ભાઈ તે સારું કર્યું છે તો હું સુખ આપું છું અને ખોટું કર્યું છે તારે દુઃખ ભોગવવાનું. બોલો, ચાલે છે કે નહીં ચાલતું? તો આ રીતના આખી ક્રિયા ચાલ્યા કરે છે. પણ આ હકીકતને જગતના જીવો જાણતા નથી. કયા કયા જીવો નથી જાણતા? સામાન્ય અંશો છે એ પણ જાણતા નથી. વિશેષ જે દેવી દેવતાઓ, ઈશ્વરી અવતારો, ઋષિઓ, મુનિઓ, પંડિતો, ધર્માચાર્યો, શાસ્ત્રકારો આ જાણતા જ નથી. અને એ નથી જાણતા એનું કારણ શું? જોજો, ધ્યાનથી સાંભળજો. આજે બધું જાણવાનું છે તમારે, જ્ઞાનથી આમ મજબૂત બની જવાનું અને જાણશો તો જ અંદર કંઈક ભાવ પેદા થશે, સમજ પ્રાપ્ત થશે. ખરેખર આપણે શું કરવાનું છે અને શું કરી રહ્યા છે.
એ આપણે બધાને સમજવાનું છે અને સમજવાનો પ્રયત્ન કરવાનો જ છે. તમે અવાજ ના કરતા, હું મારું માઇક વધારી દઉં. એટલે કોઈ પણ જાતની ચિંતા કરવાની નહીં. આપણે બધા.